ભાજપવાળા દેખાતા નહીં, જો ભાજપવાળા આયા તો તમારા ટાટિયા તોડી નાખીશું. આ વિડીયો ખૂબ વાયરલ થયો અને આ વિડીયો છે વડોદરા શહેરનો. ભાજપવાળાને ટાટિયા તોડી નાખવાની ધમકી આપનાર અને આક્રોશ ઠાલવનાર આ નાગરિક સામે વડોદરા પોલીસે ગુનો દાખલ કરી ધરપકડ કરી છે, તેની આ વાત છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો પ્રશાંત દયાળ. વાત કરવી છે વડોદરાના એ નાગરિકની જેને ગુસ્સો આવ્યો. આમ તો વડોદરાને આખાને ગુસ્સો આવ્યો તો કારણ કે આ સરકારી બાબુઓ અને આ રાજનેતાઓની રમતને કારણે વડોદરા તબાહ થઈ ગયું. આ રાજનેતાઓ કદાચ એવું બહાનું કાઢી શકે કે કુદરત રૂઠી હતી, અમે શું કરીએ. ખરેખર કુદરત રૂઠી તેના કરતાં આટલા વર્ષો સુધી આ વડોદરાના રાજનેતાઓએ વડોદરાને ચૂસ્યું, તેના કારણે આ વડોદરા કંગાળ રહ્યું. સુરત અને અમદાવાદનો વિકાસ થાય છે, વડોદરાનો વિકાસ થતો નથી, આવું મુખ્યમંત્રી પણ કહી ચૂક્યા છે. મુખ્યમંત્રીએ ત્યાં સુધી કહ્યું કે આ વડોદરાના નેતાઓ અમારી પાસે રજૂઆત લઈને જ આવતા નથી. આજવાથી પાણી છોડાયું અને વિશ્વામિત્રી ગાંડી બની અને વિશ્વામિત્રીએ વડોદરાને ડૂબાડ્યું. લોકો તારાજ થયા, લોકો દુઃખી થયા, લોકોને ગુસ્સો આવ્યો અને આ ગુસ્સો જ્યારે પત્રકારો સામે વ્યક્ત થયો ત્યારે વડોદરાના રાજનેતાઓને માઠું લાગ્યું. પહેલા આ એક સામાન્ય નાગરિકનો વિડીયો જોઈ લો કે જેણે કહ્યું કે તમારા ટાટિયા તોડી નાખીશું.
બરોબર.
જાતે સાહસ કરો.
એક બી ભાજપનો લુખ્ખો અહીંયા આગળ પગ ના મૂકતા, ને તો તમારા ટાટિયા તોડી નાખીશું. બરાબર? જે બી હોય, જે બી લુખ્ખો, જે બી જે બી પદવી ઉપર બેઠો હોય, સહેજ બી સહાય આપીને અહીંયા કોઈ આવતા નહીં, ને તમારા ટાટિયા તોડીને નવરા કરી નાખીશું.
છેલ્લા અડતાલીસ કલાકમાં છેલ્લા અડતાલીસ કલાકથી દૂધ,
અરે જન્મો જન્મ બરાબર. જન્મો જન્મની છૂટે આવી આવો વહીવટ ના કરશો.
अरे manisha vakil यहाँ से जा रही थी, उसको थोड़ा भी हेल्प करने के लिए हमारे पास भी नहीं आई थी।
પાણી
उनको मैडम को बोला था कि मैडम थोड़ा हमको आगे थोड़ा हेल्प कर दीजिए।
નામ
Manisha Vakil, we are really upset of that जो इस तरह से व्यवहार जो किया ना, we are we are not happy with them.
દૂધ, પાણી, ખાવાનું, લાઇટ, કશી બી વ્યવસ્થા લોકોએ આપી નથી અને અમે આ વખતે સંપૂર્ણપણે ઇલેક્શનનો બહિષ્કાર કરીશું.
તમે આ વિડીયો જોયો. આ વિડીયોમાં એક સામાન્ય માણસ છે, સામાન્ય નાગરિક છે, તે એટલો બધો દુઃખી અને વ્યગ્ર છે કે તે ધમકી આપે છે, ગુસ્સો ઠાલવે છે, રાજનેતાઓને કહે છે ટાટિયા તોડી નાખીશું.
આમ નાગરિકને પોતાની વાત કહેવાનો, પોતાનો ગુસ્સો કહેવાનો સંપૂર્ણ અધિકાર છે, નારાજગી વ્યક્ત કરવાનો અધિકાર છે. પણ જ્યારે આ નાગરિકની ધરપકડ થઈ ત્યારે મને અને Navajivan News બંનેને આઘાત લાગ્યો, કારણ કે અમને એવું લાગ્યું કે સરકાર અસહિષ્ણુ બની ગઈ છે. એટલે મેં આ મામલાની તપાસ કરી, વડોદરા ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ સાથે વાત કરી તો એક બીજો પક્ષ પણ નજર સામે આવ્યો, જે હમણાં સુધી કદાચ નજરઅંદાજ થયો હતો અથવા તેના તરફ ખાસ ધ્યાન ગયું નહોતું. આ જે માણસ છે જે કહે છે કે ભાજપવાળાના ટાટિયા તોડી નાખીશું, તે પોતાનો ગુસ્સો વ્યક્ત કરતા કરતા મનીષા વકીલનું નામનો ઉલ્લેખ કરે છે અને એક અશ્લીલ ઈશારો પણ કરે છે. વડોદરાના પોલીસ અધિકારીઓનું કહેવું એવું છે, નાગરિકને પોતાની વાત કહેવાનો, પોતાનો ગુસ્સો વ્યક્ત કરવાનો, પોતાનો આક્રોશ ઠાલવવાનો સંપૂર્ણ અધિકાર છે, પણ આ નાગરિક પ્રમાણભાન ભૂલે છે અને તે એક મહિલા સાથે અશ્લીલ ઈશારો કરતો હોય તે પ્રકારનું વર્તન કરે છે અને એટલે જ તેની સામે એક ફરિયાદ નોંધવામાં આવી છે. આ ઘટના પછી આ મામલાને રેકોર્ડ કરનાર પત્રકારોને પણ ક્રાઇમ બ્રાન્ચે બોલાવ્યા ત્યારે ફરી ધ્રાસકો પડ્યો, કારણ કે સરકાર આવતા ને જતા પત્રકારોને આડે હાથ લેતી હોય છે. એટલે આ મામલે અમે વડોદરા પોલીસને ફરી સવાલ કર્યો કે આખા મામલામાં પત્રકારોને શા માટે તમે બોલાવો છો? ત્યારે વડોદરાના પોલીસ અધિકારીઓએ સ્પષ્ટતા કરી કે આખા મામલામાં પત્રકાર ક્યાંય આરોપી નથી, પત્રકાર માત્ર અમારા માટે સાક્ષી છે, કારણ કે આ શૂટિંગ તેમણે કર્યું છે. તો આ શૂટિંગ ક્યાં, ક્યારે, કેટલા વાગે અને કેવી રીતના કર્યું છે એક સાક્ષી નિવેદન આપવાનું છે. પણ આ ઘટનામાંથી શીખવાનું એટલું જ છે કે એક પ્રજા તરીકે તમને, મને અને આપણને બધાને સરકાર સામે બોલવાનો, સરકાર સામે લડવાનો, આપણો ગુસ્સો, આપણો આક્રોશ વ્યક્ત કરવાનો અધિકાર છે. પણ જ્યારે આક્રોશ વ્યક્ત કરીએ ત્યારે આપ તેનું પ્રમાણ ભાન જાળવી રાખવું અનિવાર્ય છે. આ ઘટનાને બાજુ ઉપર મૂકીએ તો પણ એટલું તો ચોક્કસ કહેવું પડે કે વડોદરાને ડૂબાડનાર આ રાજનેતાઓને, આ સરકારી બાબુઓને શરમ હોય તો બધાએ સામૂહિક રીતે વિશ્વામિત્રીમાં ડૂબી મરવું જોઈએ, કારણ કે તમે તો આ શહેરને ડૂબાડ્યું છે, આ સયાજી નગરીને ડૂબાડી છે, જે સયાજીરાવ મહારાજના નામે ઓળખાતી હતી તેને તમે બદનામ અને કંગાળ બનાવી છે. અમે બોલીશું, અમે ગુસ્સો કરીશું, કારણ કે અમે લોકોનો અવાજ છીએ, અમે વડોદરાનો અવાજ છીએ. આ સ્ટોરી તમને કેવી લાગી અમને જરૂરથી કોમેન્ટ બોક્સમાં લખજો, આ સ્ટોરીને શેર કરજો. અત્યારે મને અને મારા સાથી સોનુને રજા આપો એ પહેલાં બેલ આઇકોન દબાવી દેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે.
રે.